રાજનજી એટલા બી ઉંચા ના રાખાય ને હાજરી પૂરો ખાલી વિશ્વાસના મતદાન કોના દર્શીએ મારા શબ્દ સાચા પડશે તમને હું ખાતરી આપું છું મળ્યા હતા આપની સામે એમને હાથ માટે એમને હાથ કે કોંગ્રેસ છે ના એ એકદા મીડિયાની ગેરસમજ છે અમે ત્યાંથી બૂથ પરથી હું આવતો એ જતા હતા અને બધા સામે સામે નમસ્કાર કરીને જતા હતા એમણે એવું કીધું મને આશીર્વાદ આપો એટલે મેં એવું કીધું આશીર્વાદ તો કીધું ગુલાબને આપવાના છે ને કોંગ્રેસની હેટ્રિક લાગવાની છે બાકી કોઈ એવો હું તો નાનામાં નાના માણસને પણ જો પોતાને ગળે લગાવતો હોતા તો ભાજપના ઉમેદવાર છે તો એવું કોઈ દિવસ મારો વ્યવહાર હોય નહીં કોઈની જોડે એટલે જેને પણ કટપેસ્ટ હોય વિડીયો જે પણ હોય અને કદાચ એમને પૂછશો તો પણ એની વાત કરશે કે સામે આવતા હતા ને નમસ્કાર નમસ્કાર કરીને આવતા હતા પણ ત્યારે એમના શબ્દ એવા નીકળ્યા કે મને આશીર્વાદ આપો એટલે પછી મેં કીધું કે ભાઈ આશીર્વાદ તો કીધું કોંગ્રેસને આપવાના છે

અને એ દરમિયાન પણ આવા વોટિંગ કરવું પણ ખૂબ મહત્વની બાબત છે અને છે કે પહેલા બુથથી લઈને છેલ્લા બૂથ સુધી લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે જગાના ગણતરી થાય છે અને ત્યાંથી જ આવશું અને ધણીધર ભગવાનને આપણે બધા ભેગા સાથે મળીને દર્શન કરવા જઈશું